પાછા સૂઈ ગયા તમે? બહુ ઊંઘ આવત તમને?
લે ભાઈ, રવિવાર છે, બહુ ઊંઘ આવે છે મને.
એટલે હજી એ ઊંઘું જ તમાર?
હા.
અલ્યા શરમ કરો, શરમ કરો. રવિવાર છે તે હું થઈ ગયું? આખું ગામ ઉઠી ગયું છે.
એ ભાઈ, આજે મારે ક્યાં નોકરી જવાનું છે? લોહી પીવું છું.
આમે તમે કયા દિવસ વહેલા ઉઠીને ઊંધા વળી જાવ છો? તમારે તો રોજ રવિવાર જ હોય છે ને.
એટલે સારું ભાઈ, હવે કાલથી વહેલા ઉઠી જાય. શું લેવા અવાર અવારમાં ઝઘડા કરવાના મૂળ હતું છું. જા, જે કરતી હોય એ કામ કર શાંતિથી.
એટલે મારે એમ ના કહેવાય વહેલા ઉઠો? જો મારે આટલું કહેવાનો અધિકાર ના હોય તો મારે ઘરમાં શું લેવા રહેવું છે?
ઘરમાં રહેવું નહીં કે છે ને ભાઈ, જતી નહીં ભગવાન.
જુઓ તો આ વિડીયો કેવો સરસ છે.
બતાય તો.
શું લેવા? મેં પહેલા બતાવ્યો તો જોયો, હવે શું લેવા બતાવું?
વિડીયો જોતો તો ફોનમાં.
આખો દિવસ ફોનમાં કરો છો શું તમે? કઈ નવા નાટક તો નહીં લાવો ને?
અલ્યા કશા નાટક નહીં આવે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઉં છું.
સવારથી ઉઠ્યા વેત બાથરૂમમાં ફોન લઈને જતું રહેવાનું, તે કલાક કલાકે બહાર આવવાનું.
એક જગ્યા છે જ્યાં શાંતિ મળે છે ને એ છે બાથરૂમ, એ નહીં જોવાતું.
અલ્યા પણ જમતા જમતાય ફોન.
નહીં જોવું બસ.
મારે શું જોવો ને, આંધળા થઈ જશે તો હું લઈને નહીં ફરું.
ના ફરતી.
મને બધી ખબર છે, આંધળા થઈ જાવ ને તોય આખા ગામમાં ફરીને આવો ને એવા છો.
આજે કશું ના મળ્યું તો મોબાઈલ હાથમાં આવ્યો. કેટલી સરસ જગ્યા છે નહીં?
મારો બર્થડે બગાડ્યો તમે તો.
મેં શું કર્યું?
આ કાબર ચિત્રા કપડાં પહેરીને આયા છો, ચિત્તા બન્યા છો ચિત્તા.
તું ભાઈ નર્સ જેવા એપ્રોન પહેરીને આવી છું. મેં તને કીધું એક શબ્દ?
હું કઈ કહું ને એટલે સામે જવાબ ના આપશો.
અલે બેહણાના કપડાં લાગે છે, આટલા આવી ગયું તું આટલે. મને બોલતા બીક લાગતી હતી તારું મોઢું જોઈને.
કેટરીના વ્હાઈટ કપડાં પહેરે તો કે કેવી સરસ લાગે છે.
એ હિરોઈન છે ભાઈ, એ લાગે સરસ.
તો કેટરીના એટલી બધી સારી લાગતી હતી તો લાવી દેવી હતી ને, કેમ ના લાયા? કોઈ કૂતરું ભાઈ ભાવ નતું પૂછતું.
લગન પહેલા તો લાઈન લાગતી હતી, લાઈન.
તોય કોઈ ના ગમાડે, લાઈન લાગતી હતી તોય.
મને ચો ખબર હતી મારા નસીબમાં લાડવો લખ્યો છે.